તો કિડ્સ સ્કૂલેથી આવે, જો ઘરમાં કશો નાસ્તો અવેલેબલ ના હોય તો આ તમે દસ જ રૂપિયાના મોનેકો બિસ્કિટમાંથી સરસ એવો ચટપટો ચાટ બનાવી શકો છો. તો તેના માટે મેં મોનેકો બિસ્કિટનું દસ રૂપિયાનું પેકેટ લીધું છે. સાથે મેં બોઇલ કરેલો એક પોટેટો લીધો છે ને મેં આવી રીતે કટ કરી લીધો છે ઝીણો. સાથે મેં પાણીપુરી મસાલો લીધો, ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી લીધી છે. હવે આ રીતે બિસ્કિટને આપણે પ્લેટમાં ગોઠવી દઈશું. આ રીતે બધા એક એક કરીને આ રીતે આપણે મૂકી દઈશું. તો આ ચાટ અત્યારે અધર શોપમાં પણ બહુ જ અત્યારે મળતો હોય છે અને એની પ્રાઇસ પણ થોડી કોસ્ટલી હોય છે, થોડી હાઈ હોય છે. તો આપણે એકદમ ઓછા બજેટમાં અને એકદમ સરસ એવું હેલ્ધી ઘરે આપણે આ રીતે બનાવી શકીએ છીએ. તો હોલિડે હોય તો પણ બાળકો આ રીતે જાતે પણ બનાવી શકે છે. તો આ રીતે ગ્રીન ચટણી ઉપર મૂકી દીધી છે. તમારે જે પ્રમાણે વધારે ભાવતી હોય તો તમારે વધારે લગાવવાની. સાથે ટોમેટો કેચઅપના પણ ડ્રોપ્સ મૂકી દઈશું. તો આ રીતે બધા બિસ્કિટ પર આપણે ટોમેટો કેચઅપ પણ મૂકી દઈશું. તો તમે આ પોટેટો મેં લીધો એની જગ્યાએ તમે ઓનિયન, કેપ્સિકમ, કેરેટ પણ લઈ શકો છો. પણ એ બધું ઘરમાં એકદમ અવેલેબલ ના હોય કેપ્સિકમને બધું, તો પોટેટો તો બધાના ઘરમાં અવેલેબલ હોય. તો આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. પોટેટો આ રીતે મૂકી દઈશું. બહુ જ સરસ એવો ચાટ બને છે અને પેટ પણ ભરાઈ જાય છે. નાની મોટી ભૂખ લાગી હોય તો આ તમે ચોક્કસથી બનાવીને ટ્રાય કરી શકો છો. બહુ જ મસ્ત આ મોનેકો બિસ્કિટનો ચાટ ફટાફટ બનીને રેડી થાય છે, એ પણ ઘરમાં રહેલી અવેલેબલ વસ્તુમાંથી. ગ્રીન ચટણી તો અત્યારે વિન્ટર હોય છે એટલે બધાના ઘરે મોસ્ટ ઓફ હોય છે જ. તો ગ્રીન ચટણી ના હોય તો પણ તમે ટોમે ટોમેટો કેચઅપ એકલો પણ કરી શકો છો. ચીઝ ઉપરથી ગ્રેટ કરી દઈશું. બસ આટલી જ વસ્તુમાંથી આપણે નાની મોટી ભૂખ લાગી હોય તો તમે આ ચાટ ચોક્કસથી બનાવી શકો છો. નાના મોટા સૌને ભાવે એવું અને બાળકોને તો ખૂબ જ ભાવશે. આ રીતે આપણે ચીઝ ગ્રેટ કરી લઈશું બધું. તો એકદમ સરસ આપણો મોનેકો બિસ્કિટનો ચાટ ફટાફટ રેડી થઈ ગયો છે. પાણીપુરીનો મસાલો સ્પ્રિંકલ કરીશું. તમે આની જગ્યાએ ચાટ મસાલો, સેન્ડવિચ મસાલો, કોઈ પણ મસાલો એડ કરી શકો છો જે તમારા ઘરમાં અવેલેબલ હોય. પણ પાણીપુરીનો મસાલાથી એની ફ્લેવર અને ટેસ્ટ બહુ જ ફાઇન આવે છે. તો ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગે છે. એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો મારી રીતે. બાળકો તો ખૂબ જ ખુશ થઈ જશે જો આ રીતે તમે બનાવીને આપશો તો. તો ફ્રેન્ડ્સ, મારી રેસિપીઝ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે બાજુમાં રહેલું બેલ આઇકન પણ પ્રેસ કરી લેજો, જેથી સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. તો ફ્રેન્ડ્સ, જે પણ મારી રેસિપી જોવે છે એ લાઇક, શેર કરી દેજો. Thank you, thank you so much.